टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એપ્લિકેશનમાં જે બી હોય ને બધામાં ભાડા ઓછા કરી નાખ્યા. ફોન કરીને કહેવી ને તો બી કોઈ જવાબ નહીં, કોઈ રિસ્પોન્સ નહીં. કસ્ટમરને અમે કેવી ઓળખું છું તો અમે કે જો ઓલાનું થ્રુ જે ભાડું આવતા હશે ને એ જ આલશું, બાકી એક એક્સ્ટ્રા એક રૂપિયા બી નહીં આલ્યું, બરાબર? તો અમે જવાનું ક્યાં અમારે, બરાબર? અને ભા અત્યારે દસ રૂપિયા ભાવ આવી કરી નાખ્યો.
કેટલા કેટલા રૂપિયા લે છે?
પહેલાં જે સ્ટાર્ટિંગમાં હતું ને એ પંદર રૂપિયા હતું, રાતે ચોવીસ રૂપિયા હતું. અત્યારે રાતે સત્તર અઢાર રૂપિયા કરી નાખ્યું હોય. અને નાઇટમાં તો કમસે કમ સવારમાં તો હાવ દસ રૂપિયા ઓછું કરી નાખ્યું, બરાબર? એટલે એના કારણે આ તકલીફ પડે અમારે.
આમ રિક્ષા યુનિયનનું ભાડું કેટલું અમદાવાદનું?
રિક્ષા યુનિયનમાં મિનિમમ ભાડું મીટરમાં મિનિમમ પંદર રૂપિયા ચાલે છે. એ આરટીઓ માઇને ભાડે
દિવસમાં વીસ રૂપિયા ચાલે ને નાઇટમાં
નાઇટમાં ત્રીસ રૂપિયા ચાલે ને દિવસમાં વીસ રૂપિયા ચાલે, પણ એ ભાડું અત્યારે મળતું નથી. અને મીટર અત્યારે મીટર કાયદેસર મીટરમાં મીટરમાં કોઈ બે માંગતું નથી, બરાબર? એના કારણે આ બધું છે.
શું થવું જોઈએ, શું માનો છો?
કોને આનો આનો એકદમ આનો આનો કાંઈ નિકાલ આવવો જોઈએ, બીજું કાંઈ નહીં.
એક વર્ષથી ઓટો ચલાવું છું ઓલા ઉબેર જેવી કંપનીમાં, અને અત્યારે ગેસના કે ગાડીના મેન્ટેનન્સના બી ખર્ચા ના નીકળે તે પ્રમાણના ભાડા કરી દીધા છે કંપનીએ. જોવા જાવ તો મહેનત વધારે છે અને કસ્ટમરને સર્વિસ વધારે છે. મહેનત પ્રમાણે કસ્ટમરને જે સર્વિસ આપીએ છીએ તે પ્રમાણે અમને ભાડા મળતા નથી. જે ગવર્મેન્ટે ભાડા નક્કી કર્યા એ ભાડું ખાલી આપે તો બી અમે માન્યમાં રાખીએ, પણ આ તો બાર રૂપિયા અગિયાર રૂપિયા કિલોમીટર આપે, ડ્રાઈવર બે ત્રણ કિલોમીટર લેવા જાય એના તો અમે પૈસા ગણતા નથી. તમને કોઈ માણસ ઘરે સર્વિસ આપે છે તો તમે એને વળતર તો સારું આપો. માણસને પૂરેપૂરો ઘસારો જ કરવાનો.
આમ રિક્ષા ચલાવીએ અને ઓલા ઉબેરમાં ચલાવીએ તો શું ફરક પડે તમને લાગે?
કેવી રીતે?
વિધાઉટ ઓલા ઉબેર અને ઓલા ઉબેર રિક્ષા ચલાવીએ
ઓલા ઉબેર એક ઓલા ઉબેર જેવી જે પ્લેટફોર્મે એમનું સ્ટ્રક્ચર જે ઊભું કર્યું છે ને તે પ્રમાણે અત્યારે જેવી રીતે દરેકની જોડે મોબાઈલ જરૂરી હોય ને એવી રીતે ઓલા ઉબેરની એપ્લિકેશન જરૂરી થઈ ગઈ છે. કેમ કે તે સસ્તું પણ આપે છે. મીટર નખાવડાયા ગવર્મેન્ટે, મીટરનો ખર્ચો અમે કર્યો પચીસ રૂપિયા, પચીસો રૂપિયા લેખે, પિસ્તાલીસો રૂપિયા લેખે. મીટરની જ્યારે હાઈ ડિમાન્ડ હતી ત્યારે દુકાનદારો પણ અમને એવી રીતે લૂંટ્યા છે કે ભાઈ પિસ્તાલીસો રૂપિયા થાય, પાંચ હજાર રૂપિયા થાય મીટર નખાવાના. અમે તે પણ કર્યું. પછી કસ્ટમર અમારી જોડે આવે, અમે કહીએ ભાઈ મીટરથી બેસો તમે, તો કે મીટર ભાડે નથી જવું, અમારી જોડે ઓલા ઉબેર છે, અમે આ ભાડે જઈશું, મીટર વગર આવવું હોય તો આ ભાડામાં આવો. હવે દસ કિલોમીટરના એકસો અઢાર રૂપિયા ક્યાંના લેખે લાગે? દસ કિલોમીટર તો કસ્ટમરના થયા, બે કિલોમીટર અમે લેવા જઈએ એના બાર કિલોમીટર કેમ કોણ ગણે?
એમને કે અમને
કંઈક તો ન્યાય જેવો હિસાબ આપો. કોઈક તો માણસ મહેનત કરે છે, એને એવું વળતર તો આપો. બીજું કશું નથી માગતા. નથી અમારે હાઈ ડિમાન્ડ જોઈતું. તમે જ્યારે હાઈ ડિમાન્ડ થઈ જાય ત્યારે ચારસો રૂપિયા આલો દસ કિલોમીટરના, કસ્ટમર બધા પૈસા આલવા તૈયાર છે. કંપનીને પ્રોબ્લેમ છે, જે કોમ્પિટિશનને રૂપે દરેક કંપની દરેક ડ્રાઈવરને હેરાન કરે છે. આજે રેપિડોએ ઓછા કર્યા તો ઓલાવાળો આવી જશે. ઓલાવાળો કે એણે બાર રૂપિયા કર્યા, ચાલ હું અગિયાર કરી દઉં. ઓલાવાળાએ ઓછા કર્યા તો ઉબરવાળો પાછળ આવી ગયો કે ચલો આણે અગિયાર કર્યા, હું દસ કરી દઉં. આ લોકોની કોમ્પિટિશનમાં ડ્રાઈવરોનો મરો થાય છે, કસ્ટમરોનો બી મરો થાય છે. એક રાઈડ કસ્ટમરને દસ રૂપિયા કિલોમીટરવાળી હોય, ડ્રાઈવર પણ કમ્પેર કરે છે કે તમે મને દસ રૂપિયા આલો છો, ઉબરવાળો અગિયાર આલે છે, ઓલાવાળો બાર આપે છે, તો હું ઓલાની રાઈડ ઉઠાવું. ઉબેરની રાઈડ ઉઠાવી, દસ વાળી છે, ચલ બાર વાળી આવી, ઉબેરવાળાને કેન્સલ કરો. આ ના થવું જોઈએ. દરેકનો ભાવ એક સરખો હોવો જોઈએ. સર્વિસ માણસ એક જ આપે છે, ગાડી પણ એ જ હોય છે, ડ્રાઈવર પણ એ હોય છે, તો દરેકના ભાડા કેમ અલગ અલગ?
છે ને કસ્ટમરને કોઈ પ્રોબ્લેમ નથી, પૈસા આપવામાં બિલકુલ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ છે જે કંપની છે એને, ઓલા, ઉબર જે રેપિડો છે એને કોમ્પિટિશનના હિસાબથી. બાકી એને કોઈ પ્રોબ્લેમ નથી. પેસેન્જર તો અમને સામેથી કહે છે કે ભાઈ અમને જે બતાવશે અમે એ આપીશું. ને આના પહેલાં એવું થયું છે કે ડિમાન્ડ જ્યારે બહુ વધી ગઈ, રિક્ષાઓ ઓછી થઈ ગઈ, જેવું હડતાલ પડી ગઈ, તો હમણાં એપ ચાલુ કરીએ તો એના અંદર બતાવશે શું છે કે પંદર રૂપિયા, સત્તર રૂપિયા, તો આ ડિમાન્ડ બતાવે છે. હવે પેસેન્જરને તમે ત્યાં ઉતાર્યા, હવે સત્તર રૂપિયાના હિસાબથી તમે દસ કિલોમીટર એકસો સિત્તેર રૂપિયા થયા, તો પેસેન્જર જે બતાવે છે ને એ જ આપે છે, એવું નથી કે નથી આપતું. તો મારું કહેવું એમ છે કે ભાઈ જે બધાના હિતમાં, ડ્રાઈવરના હિતમાં જે છે એ સૌથી વધારે સહકારની જરૂરત છે. તો એપ બી અમને ત્રણે ત્રણ જે એપ છે, ઓલા છે, ઉબેર છે, રેપિડો, એ સેમ ભાડું આપે ને સારું ભાડું આપે કે અમે લોકો કેન્સલ ના કરીએ, અમે કસ્ટમરને સામેથી બેસાડીએ.